હાલ પોરબંદર જિલ્લામાં વિકાસ સપ્તાહની ઉજવણી ચાલી રહી છે, જે અંતર્ગત વિકાસ રથ વિવિધ ગ્રામ્ય વિસ્તારમાં ફરી રહ્યા છે. ત્યારે અણિયાળી ગામ ખાતે આ ઉજવણી દરમિયાન સરપંચ અને અન્ય આગેવાનોએ વિવિધ સમસ્યાને લઈને અધિકારીઓને રજૂઆત કરી હતી. ઓક્ટોબરથી રાજ્યભરમાં વિકાસ સપ્તાહ 2025ની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીના ભાગરૂપે પોરબંદર જિલ્લામાં વિકાસ રથ દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા 24 વર્ષના વિકાસ પ્રયાસોની ગાથા શોર્ટ ફિલ્મ દ્વારા રજૂ કરવામાં આવી રહી છે. ત્યારે રાણાવાવના અણિયાળી ગામે પણ અધિકારીઓ અને આગેવાનોની ઉપસ્થિતિમાં વિકાસ સપ્તાહ ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે વિકાસ રથ ગામમાં પહોંચતા ગ્રામજનો અને સ્થાનિક અગ્રણીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રથ મારફતે રજૂ થયેલી વિકાસલક્ષી શોર્ટ ફિલ્મ દ્વારા ગ્રામજનોએ ગુજરાતના વિકાસની ગાથાને નિહાળી હતી અને લોક કલ્યાણકારી યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. જે દરમિયાન ગામના સરપંચ દાયાભાઈ હુણ અને અગ્રણી પુંજાભાઈ ચાવડા વગેરે ટીડીઓ સહિત ઉચ્ચ અધિકારીઓને ગામની વિવિધ સમસ્યાઓ અંગે રજૂઆત કરી હતી. ખાસ કરીને ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની ગ્રાન્ટ મળતી ન હોવા અંગે તથા જિલ્લા પંચાયતના સદસ્ય દ્વારા પણ તેના ગામમાં કોઈ ગ્રાન્ટનો વપરાશ કરવામાં આવતો ન હોવાની રજૂઆત કરી હતી, જેના પગલે અનેક ચર્ચાઓ જાગી હતી. એક તરફ તંત્ર દ્વારા વિકાસની ગાથાઓ રજૂ કરી મોટી મોટી વાતો કરવામાં આવે છે, બીજી તરફ ગ્રામ્ય વિસ્તારો હજુ અનેક સુવિધાઓથી પણ વંચિત છે. ત્યારે વિકાસ રથની સાથે સાથે ગ્રામજનોએ જરૂરી સુવિધાઓ મળે અને સમસ્યાઓનું નિરાકરણ થાય તેવો રથ પણ દોડાવવો જોઈએ, તો જ આ વિકાસ સપ્તાહની ઉજવણી સાર્થક થશે તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ પૂંજાભાઈ ચાવડા છે અને મારા બાપુજી માજી સરપંચ છે અણિયારીના અને 1995થી ભાજપમાં આવીએ છીએ અમે અને કાયમી ધોરણે ભાજપના કામ કરતા આવીએ છીએ. અને કાલે અમારે વિકાસ રથ આવ્યો હતો અણિયારી ગ્રામ પંચાયતમાં અને એ બાબતને અમે રસ્તાની રજૂઆત કરેલી છે સાહેબને. ટીડીઓ સાહેબ હતા, તાલુકાની ટીમ હતી, એને બધાને રસ્તો અમારો અટકી ગયેલ છે રાણા કંડોરણાથી અણિયારી સુધીનો. એ બાબતમાં વારંવાર રજૂઆત અમે કરેલી છે. લેટર પેડ બધાને આપેલા છે, કલેક્ટર સાહેબને આપેલ છે, મામલતદાર સાહેબને આપેલ છે. અત્યારે રસ્તો અમારો અટકી ગયેલ છે, રાણા કંડોરણાથી બંધ હાલતમાં છે હાવ, અને કોઈ એનો નિર્ણય આવતો નથી. વારંવાર અણિયારી ડાયાભાઈ સરપંચના લેટર પેડ આપેલ છે, અમારા તાલુકાના આપેલા છે. આ બધી સમસ્યા અમારે વારંવાર અટાણે એક સીમશાળા આવેલી છે રાણા કંડોરણા જતે રસ્તે અને 80થી 90 વાડી કાયમી માટે વસવાટ કરે છે વાડી વિસ્તારમાં. તો આ સમસ્યા માટે ટીડીઓ સાહેબને રજૂઆત કરેલી હતી. હવે એ રજૂઆત અમારા સરપંચ સાહેબે કરેલી છે ટીડીઓ સાહેબને કે જિલ્લાની પંચાયતની ગ્રાન્ટમાંથી કોઈ 5 વર્ષની અંદરમાં અમને નથી મળેલી આ ગામમાં.
મારું નામ ડાયાભાઈ હુણ છે. હું અણિયારી ગામનો સરપંચ છું અને 1995થી ભાજપનું કામ કરું છું. ગઈકાલે અમારે જે વિકાસ રથ આવ્યો એમાં અમારી એવી ઉગ્ર રજૂઆત હતી કે ભાઈ, અમને ડીએમએફના ફંડમાંથી ગ્રાન્ટો મળતી નથી. જે અમારા વિસ્તારની અંદર મોટો ખનિજ વિસ્તાર આવેલો હોય, એમાં ખનિજ જતું હોય, એ ગ્રાન્ટો નથી આવતી. બીજા નંબરમાં કે અમારે જે જિલ્લા પંચાયતના સભ્ય છે એ 5 વર્ષથી ચૂંટાઈને ગયા, હજી એક રૂપિયાની ગ્રાન્ટ આપી નથી અમને અને આવતા જતા નથી અથવા તો ફોને ઉપાડતા નથી, જવાબ નથી દેતા. અને જે વિકાસ રથ હતો એમાં અમે સાહેબને એ જ કીધું કે સાહેબ, અમે જિલ્લા પંચાયતના સભ્યને હાજર રખાવા જોઈએ ને, અમને ગ્રાન્ટો 5 વર્ષ સુધી શું કામ ના આપી? કારણ તો અમે પૂછી શકીએ ને. એવા સારું થઈને એ રજૂઆત કરી હતી. સભ્ય જે સાંગાભાઈ બોયડીના સરપંચ છે ને, એના ઘરેથી ઘરના હે લક્ષ્મીબેન મોરી, સાંગાભાઈ મોરીના ધર્મપત્ની છે. એમાં ગામ હે ડૈયર આવે, પછી વાડોદરા આવે, ખીરસરા આવે, અણિયારી, ડોલગઢ, બોયડી, રામગઢ, હનુમાનગઢ, બિલેશ્વર, આસિયાબાદ, આ બધા ગામડા આવે છે. હવે એમાં ગ્રાન્ટ અમુક ગામની અંદર જઈને કામ કરેલા હે, બાકી બધા ગામની અંદર ગ્રાન્ટ ફાળવતા જ નથી એ લોકો. ટીડીઓ સાહેબને કરેલી છે રજૂઆત અને એક જિલ્લામાંથી અધિકારી આવ્યા હતા, એમને રજૂઆત કરી કે ભાઈ, જિલ્લા પંચાયતની ગ્રાન્ટ અમારા ગામમાં કયા કારણથી નથી મળતી, અથવા તો ગ્રાન્ટ ના મળે તો કાંઈ વાંધો નહીં, હાલો, પણ 5 વર્ષ એને પૂરા કર્યા, 5 વર્ષ કોઈ દી આવ્યા નથી, ગ્રાન્ટ નથી આપી અને વિકાસ રથમાં તો એને ખાસ હાજરી આપવી જોઈએ ને, એ હાજર પણ નહોતા રહ્યા. જેથી કરીને અમે રજૂઆત એવી કરી હતી સાહેબને કે આને હાજર તો રખાવો જોઈએ ને એમ. એકને ગામની ગ્રાન્ટ આપેલા છે જિલ્લા પંચાયત સભ્ય, તો એને પૂછવું જોઈએ ને ભાઈ, એકને ગામમાં જરૂર હતી.
હા, પણ સાંગાભાઈના નામની આપણે એક પણ ગ્રાન્ટ લીધેલી નથી અહીંયા. આ ગામમાં કઈ વિકાસ જ નહીં. સાંગાભાઈના નામનો
ભાઈ, એક રૂપિયા 5 વર્ષ મેં આવ્યો નથી, કોઈને ફોન નથી કર્યો અને ફોન ઉપાડ્યો નથી. શું કામ ભાઈ? અમે કઈ સુરતીમાં લઈ ગયા કે આમ પાકિસ્તાનમાં આવ્યા?
હા સાહેબ, ભાઈ દયાભાઈ, હવે સાહેબ શું કરે પણ?
ના, સાહેબની કઈ ભૂલ નથી એમાં. ના, એ આપણે રજૂઆત કરી તો સાહેબ આપણે કે આપણી રજૂઆત
તમે ન કહો તો ક્યાં ખબર પડે?
હા, સાહેબને આપણે કહી દો કે આ સાહેબને થોડુંક ખબર પડે, જાણ હોય, આ કંઈક અધિકારી કંઈક આપણું કંઈક કરે. અન્ય જ કોઈ ખોટી રીતના ભોગવવા દે. તમને કહી દો, તમે કહો કે આ સાહેબ અમને કરતા ઓલું કરે, ફલાણું ઢીકણું બધું.
પાછો તમે મને ક્યાં સુધી મોકલો છો? ગાંધીનગર.
ગાંધીનગર સુધી આ બિલકુલ આ રસ્તા સુધી ગયા.
રસ્તા બાબતે બિપિનભાઈને ખ્યાલ છે. અને આજના કદાચ જોતા હોય સહી સિક્કાવાળા તો એ આપણા પીડ્યા છે. કલેક્ટરથી માંડી
બધું લખીને આપીએ તો આપણા ગામમાં કાં અન્યાય છે આવો?
આપણી સાથે ખબર પડે.
એમ, સાહેબ, એમ.
એ પણ કંડોળાની હદમાં આવે.
અમારા જિલ્લામાંથી એક ગ્રાન્ટ આવતી, તાલુકામાં ગ્રાન્ટ આવતી નથી, ડીએમએફ નથી, ડીએમએફ ગ્રાન્ટ આવતી, તો અમારે કેવું પડે?
પણ આ એક તમે છે ને અમારા આખા ગામની માગણી કોઈ વસ્તુની તમને કીધી હજી કોઈ પબ્લિક, આ એક રોડ બાબતનું તમે ગમે એમ કરીને ઉકેલ લાવો.
અને અમે સાહેબ પાકિસ્તાનમાં કોઈને આવ્યો નથી. અમારા જિલ્લામાંથી એક ગ્રાન્ટ આવતી, તાલુકામાં ગ્રાન્ટ આવતી નથી, ડીએમએફ નથી, ડીએમએફ ગ્રાન્ટ આવતી, ત્યાં અમારે કેવું પડે.
પણ આ એક તમે છે ને અમારા આખા ગામની માગણી કોઈ વસ્તુની તમને કીધી નથી હજી કોઈ પબ્લિક. આ એક રોડ બાબતનું તમે ગમે એમ કરીને ઉકેલ લાવો.
અને અમે સાહેબ પાકિસ્તાનમાં કોઈને આવ્યો નથી, તો એ જિલ્લા પંચાયત સભ્યને કરવું શું અમારે શું કામ હે? અને તમે શું કરો સાહેબ કે અહીંયા કંઈ કયો નહીં કે ભાઈ 5 વર્ષમાં ગ્રાન્ટ ક્યાં ક્યાં ફાળવી, તમારી સાહેબ જવાબદારી હોય હો. પૂછવું જોઈએ કે 5 વર્ષમાં તારે ગ્રાન્ટ ક્યાં ક્યાં ફાળવી, અથવા જે જિલ્લામાં ભાઈ તમારે થતું હોય તો કંઈ એને પૂછવું જોઈએ કે અણિયારની ગ્રાન્ટ કેટલી ફાળવી, આ તો પૂછવું જોઈએ ને તમારે, હે? કે ન પૂછવું જોઈએ?
એમ માર નથી આવતું, તું એમ કે. હવે ભાઈ તો એ રોડની આપણે વાત કરી દીધી છે સાહેબને, કમ્પ્લેટ લેટર પેટે આપી દીધા છે, પણ આગળનો હવે કંઈ હોય ને એ કયો હવે.
હા, ના, તમે ન પૂછો તો એ વાંધો નથી, આપણે એવું કંઈ પણ તમારી ફરજમાં ન આવતું તો ન પૂછજો ભાઈ, પણ ખરેખર તમારે પૂછવું જોઈએ કે ભાઈ તારા ગામ એટલે આવે તો ન કામ નથી પૂછવું, બધાને પૂછવું જોઈએ તમારે. સાંસદ સભ્ય, ધારાસભ્ય, સાંસદ બધા આવતા હોય.